તો Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામમાં છેલ્લા પંદર વર્ષથી ખેડૂતો પૂર જેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. મોસમના પ્રથમ વરસાદે ગામના ખેતરોને બેટમાં ફેરવી દીધા, જેના કારણે બાજરી, જુવાર અને મગફળી જેવા પાકોમાં પાણી ભરાઈ ગયું છે. આનાથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. બે હજાર પંદર અને બે હજાર સત્તરના પૂર બાદ સરકારે સહાય આપી હતી, પરંતુ ખેડૂતો હવે કાયમી ઉકેલ માંગે છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે વરસાદના કારણે જમીન બંજર બની રહી છે અને ચાલુ સિઝનમાં વાવેલા પાક નાશ પામ્યા છે. તેઓ અન્ય વિસ્તારમાં જમીન ખરીદી કરી શકે તેમ નથી, જેથી આ જમીન પર આધારિત છે. ખેડૂતોની માંગ છે કે સરકાર પાણીના નિકાલ માટે કાયમી વ્યવસ્થા કરે.
અમારે માલ છે દસ, પછી અમારા ખેતરમાંથી જે અમે બિયારણ વાવ્યું હતું એ બધું ભરાઈ ગયું છે. એટલે અમારે બારો આવો તો અમારે જમીનથી, એટલે અમારે ત્યાં જાવું છો અને અમારે ઘરે ઘંટો માવતર છે, એને ચો લઈને આવવું હોય તો એ હલી ચલી કે એમ નથી. અને હવે તો આ પાણી નહીં નીકળે તો અમારે ચોક બાજી તંબુ તણી અને અમારી વ્યવસ્થા કરવી પડશે. એટલે આમાંથી હવે બાજી નીકળે એમ નથી, એટલે અમારે નથી જોતું કોઈ સહાય, નથી જોતા પૈસા, પણ અમારે એક અમારા પાણીનો નિકાલ કરે અને તાત્કાલિક નિકાલ કરે તો અમે અહીં રહી શકો.
ભાઈ નાગલા, મારે પંદરની વખતની આ તકલીફ છે પાણીની. દસ વર્ષ પાણીનો કોઈ દી નિકાલ આવતો નથી. મોટરો મેલે ને વરે કાઢે ને વરે હતું નહીં. ચોમાસામાં બે ત્રણ ઇંચ વરસાદ આવે ને તો આની આ તકલીફ થઈ જાય છે. બીજે રહેવા માટે મારે ખેતર નથી. પછી અમારે માવતર થઈ ઘેંઢો થઈ અહીંયા લઈને જવામાં તકલીફ થાય છે. એક ઇંચ વરસાદ આવે તો હવે બહાર નહેરવું પડે એવી પોઝિશન છે અમારી.
Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામે GSTV ટીમ પહોંચી છે રિયલિટી ચેક કરવા. શું છે ખેડૂતોની સમસ્યા? બે હજાર પંદરથી કરીને બે હજાર પચીસ સુધી સતત ખેડૂતો જે પોતાની જે વેદના છે, વેદના માટે સતત અવારનવાર રજૂઆત કરતા હોય છે, તેમ છતાં અત્યાર સુધી કોઈ પાણી માટેનો નિકાલ નથી કરવામાં આવ્યો. તો ચાલુ સિઝનની ખાસ કરીને વાત કરવામાં આવે તો થરાદ વિસ્તારમાં અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો થયો ત્યારે પણ જે નાગલા ગામના જે ખેતરો છે, ખેતરો જે પાણીથી ભરાઈ ચૂક્યા છે અને ખેડૂતોને જે ખેડૂતો ખેતરોમાં વાવેલા છે, જે બાજરી છે, જુવાર છે, મગફળી જેવા પાકોમાં પાણી ભરાવાનું ભરાઈ ગયા છે, તેના કારણે પાક નષ્ટ. હું આપને રિયલિટી ચેક કરવાનો પ્રયત્ન કરીશ કે ખેડૂતો જે લાખો રૂપિયાના જે ખર્ચો કરેલો છે અને જે પાકની વાવણી કરેલી છે તેમાં અત્યારે ખેતરમાં જે ઘૂંટણસમા પાણી ભરાય છે અને તેને લઈ અને ખેડૂતોને પારાવાર નુકસાન ભોગવવાનું આવે છે. જો ખાસ કરીને વાત કરવામાં આવે તો નાગલા ગામની અગાઉ પણ જે બસો હેક્ટરથી વધુ જમીનમાં પાણી ભરાયેલું છે અને જે ખેડૂતોના જે ખેતરો અત્યારે હિજરત કરવાની જે નોબત આવી છે. જો અહીંની વાત કરવાની ખાસ કરીને આ વાતમાં તો ખેડૂતો માત્ર એક પશુપાલનની ખેતી આધારિત કામ કરતા હોય છે, પણ જો વરસાદના કારણે જે પાણી ભરાઈ રહે છે ત્યારે તેને ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે. ખેડૂતોને માંગ એક જ છે કે જે આ વરસાદી પાણી છે એનો કાયમી સરકાર તરફથી કાયમી નિકાલ કરવામાં આવે. અમારે એમને કોઈ સહાય જોતી નથી, પણ કાયમી જે અહીં ખેડૂતો વસવાટ કરે છે એમને એને જે જમીન છે, જમીન જે ખારાશવાળી છે તેને બચાવવામાં આવે તેવી હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે. Kalpesh Thakor, G S T V, Banaskantha.